નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીની સ્થાનિક પોલીસે 1 કિલો ગાંજાનો જથ્થો સપ્લાય થાય એ પહેલા જ એક યુવાન સાથે ઝડપી પાડ્યો. રાજકોટ જિલ્લાના ધોરાજીની સ્થાનિક પોલીસે 1 કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. ગાંજાનો જથ્થો સપ્લાય થાય એ પહેલા જ ગાંજા સાથે એક યુવાનને ઝડપી પાડ્યો. ઉપલેટા તરફથી એક યુવાન ગાંજાનો જથ્થો લઈ ધોરાજી તરફ આવી રહ્યો હોવાની પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે એક બાઇક ચાલક યુવાનને રોકી પૂછપરછ કરતા 1 કિલો ગાંજો ઝડપાયો. ધોરાજીના નવનિયુક્ત પીઆઈ રવિ ગોધમ સહિતની ટીમે આ કામગીરી કરી હતી. કુલ 26,000ના મુદ્દામાલ સાથે એક યુવકની ધરપકડ કરી હતી. ગાંજો આપનાર હજુ એક ઈસમ ફરાર છે. ફરાર આરોપીને પકડી પાડવા ધોરાજી પોલીસે ટીમ બનાવી ચક્રો ગતિમાન કર્યા.